વારાણસી પહોંચતા જ રિલાયન્સ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન નીતા અંબાણીએ કહ્યું કે હું અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું આમંત્રણ લઈને આવી છું, જે ભગવાનના ચરણોમાં અર્પણ કરું છું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના ફંક્શન ત્રણ દિવસ સુધી ચાલશે. આ ફંક્શન બારમી જુલાઈથી શરૂ થશે અને ચૌદમી જુલાઈ સુધી ચાલશે. પ્રથમ દિવસે બારમી જુલાઈના રોજ શુભ લગ્ન થશે અને તેના માટે ઇન્ડિયન ટ્રેડિશનલ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો છે. તેરમી જુલાઈએ શુભ આશીર્વાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ચૌદમી જુલાઈએ મંગલ ઉત્સવ એટલે કે વેડિંગ રિસેપ્શન થશે. દેશ વિદેશમાં દરેકની નજર આ શાહી લગ્ન ઉપર ટકેલી છે. આ લગ્ન મુંબઈમાં ધામધૂમથી થશે, જેમના આમંત્રણને લઈને મુકેશ અંબાણીના પત્ની અને રિલાયન્સ ફાઉન્ડેશનના સંસ્થાપક અને ચેરપર્સન નીતા અંબાણી કાશી વિશ્વનાથની મુલાકાતે પહોંચ્યા છે. પોતાના પુત્રના લગ્નનું આમંત્રણ પણ બાબાના ચરણોમાં અર્પણ કર્યું અને આશીર્વાદ લીધા હતા. એ દરમિયાન નીતા અંબાણીની સુરક્ષા માટે કડક વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે નીતા અંબાણી ગુલાબી રંગની સાડી અને ગળામાં મોતીથી જડાયેલો લાંબો હાર પહેરેલો જોવા મળ્યા હતા. આ સાથે જ રાઉન્ડ ઇયરિંગ્સ તેના લુકમાં ઉમેરો કરી રહી છે. નીતા અંબાણીએ આ દરમિયાન મીડિયા સાથે વાત કરી અને અહીં આવવાનું કારણ પણ જણાવ્યું અને ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા. સુંદર ગુલાબી સાડીમાં સજ્જ નીતા અંબાણી ગંગા આરતીમાં હાજરી આપતા જોવા મળ્યા હતા. મંદિરમાં પ્રાર્થના કર્યા પછી તેણીએ કાશી વિશ્વનાથની મુલાકાત લેવાના હેતુ વિશે મીડિયા સાથે વાત કરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નનું કાર્ડ બાબા વિશ્વનાથને અર્પણ કરવા સોમવારે મોડી સાંજે વારાણસી પહોંચ્યા. બાબા વિશ્વનાથનું બાબા વિશ્વનાથનું ષોડશોપચાર વિધિથી પૂજન કર્યું. સૌથી પહેલા અનંત અંબાણીના લગ્નનું નિમંત્રણ પત્ર અને કન્યા પક્ષ દ્વારા પ્રેષિત નિમંત્રણ પત્ર બાબા વિશ્વનાથને અર્પણ કર્યું. બાબા વિશ્વનાથના મંદિરમાં એક પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન પણ કર્યું છે. વિશ્વનાથ મંદિરની બાજુમાં સ્થિત અન્નપૂર્ણા મંદિરને પણ એક કરોડ રૂપિયાનું દાન કર્યું છે. નીતા અંબાણીએ કહ્યું, મેં ભગવાન શિવને પ્રાર્થના કરી, હું ખૂબ જ આશીર્વાદ અનુભવું છું. આજે હું અનંત અને રાધિકાના લગ્ન માટે સર્વશક્તિમાનને અર્પણ કરવા માટે આમંત્રણ લઈને આવી આવી છું. હું દસ વર્ષ પછી અહીં આવી છું, જોઈને હું ખુશ છું અહીંનો વિકાસ. નીતા અંબાણીએ વાતચીતમાં વધુમાં કહ્યું હતું કે અનંત અને રાધિકાના લગ્નનું આમંત્રણ બાબાને સમર્પિત કર્યું અને તેમના આશીર્વાદ મેં લીધા છે. બાબાના દર્શન કર્યા બાદ ગંગા આરતી લઈને તેઓ ઉત્સાહિત થયા હતા. નીતા અંબાણી કાશી પહોંચતાની સાથે જ તેમની આસપાસ ચુસ્ત સુરક્ષા ઘેરો દેખાતો હતો. નીતા અંબાણીએ પણ હાથ જોડીને સૌનું અભિવાદન કર્યું હતું. આપને જણાવી દઈએ કે અંબાણી પરિવારને કાશી વિશ્વનાથ ધામ સાથે ખૂબ જ જૂનો લગાવ છે.
બાબા વિશ્વનાથની પૂજા કરવા માટે અંબાણી પરિવાર ઘણી વખત કાશી આવી ચૂક્યો છે. કોકિલાબેન પણ કાશીમાં પૂજા કરવા આવ્યા હતા. દસ વર્ષ પછી મંદિરની મુલાકાત લેવા પર નીતા અંબાણીએ તેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો અને કહ્યું, મારું નસીબ છે કે હું ગંગા આરતી દરમિયાન અહીં આવી છું. ખૂબ જ સારું લાગે છે. અહીં ઘણી બધી શક્તિ છે. મંદિરની મુલાકાત બાદ નીતા અંબાણીએ ચાટની દુકાનની પણ મુલાકાત લીધી હતી અને સ્થાનિકો સાથે વાતચીત કરી હતી. નીતા અંબાણીએ વારાણસીમાં ચાટનો આનંદ માણ્યો. કાશી વિશ્વનાથ ખાતે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રથમ લગ્નનું આમંત્રણ આપ્યું.
I- मैं दस साल पहले आई थी और अभी यहाँ मेरा सौभाग्य है कि मैं यहाँ गंगा आरती के टाइम आई हूँ और अ, इतना अच्छा लग रहा है, इतना इतनी शांति लग रही है मन में, बहुत ही सुंदर।
दर्शन भी किए मैम आज बाबा विश्वनाथ के। मैम, आप इनविटेशन एक तरीके से लेके आई, यहाँ पर जो माहौल होता है, पीएम मोदी से लेकर सब लोग आते हैं, एक अलग ही एंथुसियाज्म रहता है। मैम, क्या अनुभव हुआ आपको, अंदर से क्या फील आया मैम, क्या कहना चाहेंगे?
बस ये इतनी अ, इतनी शक्ति है यहाँ और अ, जो डिविनिटी में एक्सपीरियंस होता है that only one person can experience.